કેન્સરના ચોથા સ્ટેજમાં રહેલા દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગોતા વિસ્તારમાં રૂપિયા 9 કરોડના ખર્ચે પેલિએટિવ કેર સેન્ટર બનાવવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે કેન્સરના દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે પોલિએટિવ કેર સેવા માટે ગુણવત્તાસભર પોલિએટિવ કેર સેન્ટર બનાવવાની જરૂરિયાત જણાતા NGO Shyam Oncology Foundation Charitable Trust દ્વારા આ અંગે દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ગોતા વિસ્તારમાં TP 43A 1P 224 2000 ચોરસ મીટર પ્લોટ ખાતે પોલિએટિવ કેર સેન્ટર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 30 બેડ સાથેની સુવિધાવાળું સેન્ટર પીપીપી ધોરણે બનાવવા માટે કોર્પોરેશન સમક્ષ દરખાસ્ત કરવામાં આવી હતી અને તેને મંજૂરી મળ્યા બાદ એનજીઓ અને કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા એમઓયુની કાર્યવાહી હાલમાં ચાલુ છે. કેન્સરના દર્દીઓને પોલિએટિવ સિમ્પ્ટોમેટિક સારવાર તથા જરૂર જણાય તેવા કિસ્સામાં દર્દીને હોસ્પિટલમાં દાખલ કરી નિઃશુલ્ક સારવાર અપાશે. આ પોલિએટિવ કેર સેન્ટર તૈયાર કરવા માટે પ્લોટ ફાળવણી, કન્સ્ટ્રક્શન ખર્ચ, મેડિકલ પેરામેડિકલ સ્ટાફ તથા અન્ય વિગતો અંગે જરૂરી શરતો અને કાર્યવાહી કરવા અંગે Shyam Oncology Foundation Charitable Trust સંસ્થા સાથે એસ્ટેટ વિભાગ દ્વારા એમઓયુ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. Shyam Oncology Foundation Charitable Trust દ્વારા પોલિએટિવ કેર સેન્ટર કાર્યરત થયા બાદ ત્રીજા અને ચોથા સ્ટેજના કેન્સરના દર્દીઓને કેન્સરમાં અપાતી સારવાર, રેડિયેશન, કીમો તથા સર્જરી પછી માનસિક અને શારીરિક પીડામાં ઘટાડો કરી શકે તેવી ગુણવત્તાસભર ખર્ચાળ પોલિએટિવ સિમ્પ્ટોમેટિક સારવાર મફતમાં આપવામાં આવશે. કેન્સરના દર્દીઓ પૈકી સારવાર શક્ય ન હોય એવા દર્દીઓમાં દર્દીઓને જરૂર જણાય તેવા કેસોમાં દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવા જેવી સારવાર પણ તદ્દન મફત આપવામાં આવશે.